10મી ઓકટોબર 2024, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ દાખલા દલીલ દ્વારા આપણા અંતરમાં એક સત્ય ઠસાવવા માગે છે કે પિતા આપણી માગણી પૂરી કરે જ છે. આ જ સત્ય સ્વીકારીએ તો આપણામાં શ્રદ્ધા જન્મશે. દાખલો આપે છે મિત્રનો. સમય અને સંજોગો એવા છે કે મિત્રતાની અસર જેની પાસે માગણી કરવામાં આવે છે તેના પર થતી નથી, પણ આગ્રહની જ અસર જરૂર થાય છે. આપણને જે બાબતની ખૂબ જ જરૂર લાગશે તે બાબત મેળવવા આપણને પ્રભુને ખૂબ જ આગ્રહ કરીશું. નોકરીને લાયક ઉંમર થઈ છે એવા યુવક યુવતીની નોકરીઓ માટેની પ્રાર્થનામાં આગ્રહ અવશ્ય હશે. જીવનસાથી મેળવવા માટે કરેલી પ્રાર્થનામાં આગ્રહ આપોઆપ ભળશે. બીમારીમાંથી પાછા ઊભા થવાની પ્રાર્થનામાં આગ્રહ ઉભરાતો રહેશે. આપણા જ આગ્રહને વશ થઈને પ્રભુ આપણી માગણી પૂરી કરશે જ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.